નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજે આપણે એક એવા પર્વની યાત્રામાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ જે ફક્ત એક તહેવાર નથી, પરંતુ પ્રેમ, શ્રદ્ધા અને અતૂટ બંધનનું જીવંત પ્રતીક છે. કલ્પના કરો, એક એવી દિવ્ય સંધ્યા જ્યાં આકાશમાં નક્ષત્રો ઝળહળે છે, નદીઓનું પવિત્ર પાણી હળવેકથી વહે છે અને દેવતાઓનું સંગીત વાતાવરણમાં ગુંજે છે. આ સમયે એક બહેન પોતાના ભાઈની રાહ જોતી દ્વાર પર ઊભી છે. આ ભાઈ કોઈ સામાન્ય મનુષ્ય નથી, એ છે મૃત્યુના દેવ યમરાજ. અને બહેન છે પવિત્ર નદી યમુના, જેનો પ્રેમ એટલો ગાઢ છે કે સ્વયં મૃત્યુ પણ તેની સામે નમી જાય છે. હા મિત્રો, આજે આપણે વાત કરીશું ભાઈબીજની, એક એવા તહેવારની જે ભાઈ બહેનના સંબંધને અમર બનાવે છે અને જેની પૌરાણિક કથા યમરાજ અને યમુનાના દિવ્ય પ્રેમથી શણગારેલી છે. આ વાર્તામાં આપણે ઊંડાણથી જાણીશું કે ભાઈબીજનો ઉદ્ભવ, યમુના અને યમરાજની અનોખી કથા, આ તહેવારનો આધ્યાત્મિક અર્થ અને આજના આધુનિક સમયમાં તેનું મહત્વ. તો ચાલો આ દિવ્ય યાત્રા શરૂ કરીએ, જે આપણને સ્વર્ગલોકથી લઈને પૃથ્વીના પવિત્ર તટો સુધી લઈ જશે. અનાદિકાળની વાત છે, જ્યારે સૃષ્ટિ હજુ નવી નવી રચાઈ રહી હતી. આકાશમાં સૂર્યદેવનો રથ ઝળહળતો હતો અને તેમનો પ્રકાશ સમગ્ર બ્રહ્માંડને ઉજાળી રહ્યો હતો. સૂર્યદેવની પત્ની સંજનાદેવી એક દિવ્ય શક્તિનું સ્વરૂપ હતા. તેમના ઘરે બે દિવ્ય સંતાનોનો જન્મ થયો, એક પુત્ર યમ, જે આગળ જઈને મૃત્યુના દેવ યમરાજ તરીકે ઓળખાયા, અને એક પુત્રી યમુના, જે પૃથ્વી પર પવિત્ર નદીના રૂપે પ્રગટ થવાની હતી. યમ અને યમુના બાળપણથી જ એકબીજા સાથે અતૂટ રીતે જોડાયેલા હતા. દેવલોકના રમણીય ઉદ્યાનોમાં તેઓ સાથે રમતા, હસતા અને એકબીજાને ચીડવતા. યમુનાને યમની શાંત અને ગંભીર સ્વભાવની મજાક ઉડાવવાનું ગમતું, જ્યારે યમ પોતાની નાની બહેનની ચંચળતા અને નિર્દોષ હાસ્યથી મંત્રમુગ્ધ થઈ જતો. સૂર્યના રથ પર બેસીને બંને બ્રહ્માંડની સફર કરતા અને દેવલોકની નદીઓમાં સાથે નહાતા. યમુનાને પાણીમાં રમવું ગમતું અને યમ હંમેશા તેની રક્ષા કરવા તૈયાર રહેતો. પરંતુ જેમ જેમ સમય વીત્યો, બ્રહ્મદેવે યમને એક મહત્વપૂર્ણ દાયિત્વ સોંપ્યું: સૃષ્ટિના નિયમોનું પાલન કરાવવું અને આત્માઓનું ન્યાયી રીતે નિર્ણય કરીને તેમને સ્વર્ગ કે નરકમાં લઈ જવું. યમ, જે હવે યમરાજ તરીકે ઓળખાવા લાગ્યા, આ દાયિત્વને ગંભીરતાથી સ્વીકાર્યું. તેમનું જીવન લોકલોકાંતરની યાત્રાઓમાં વ્યસ્ત થઈ ગયું. બીજી તરફ યમુના પૃથ્વી પર એક દિવ્ય નદીના રૂપે અવતરી.
તેનું પાણી પવિત્રતાનું પ્રતીક બન્યું, જે મનુષ્યોના પાપોને ધોઈ નાખતું. પરંતુ આ બંનેનું બાળપણનું બંધન સમયની સાથે ધીમે ધીમે ઝાંખું પડવા લાગ્યું. યમરાજની વ્યસ્તતા અને યમુનાની નદીરૂપે જવાબદારીઓએ તેમને એકબીજાથી દૂર કરી દીધા. યમુના પૃથ્વી પર નદીના રૂપે વહેતી હતી, પરંતુ તેનું હૃદય હંમેશા દેવલોકના તે ઉદ્યાનોમાં રમતું, જ્યાં તે અને યમ બાળપણની યાદો ગૂંથતા હતા. એક દિવસ યમુના એકલી દેવલોકના એક રમણીય ઉપવનમાં બેઠી હતી. તેની આંખોમાં ભાઈની ઝંખના હતી. યમ, તું ક્યાં છે? શું તું આટલો વ્યસ્ત છે કે તારી બહેનને એક દિવસ પણ નથી આપી શકતો? આ વિચારે તેનું હૃદય ભારે થઈ ગયું. યમુનાએ નક્કી કર્યું કે તે પોતાના ભાઈને ફરીથી પોતાની નજીક લાવશે. તેણે રોજ આરાધના શરૂ કરી. દરરોજ પૃથ્વી પર વહેતી તેની ધારાઓમાં તે યમરાજને યાદ કરતી. તેની પ્રાર્થનાઓ એટલી તીવ્ર હતી કે સ્વયં દેવતાઓ તેની ભક્તિ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. યમુનાનો એક જ ધ્યેય હતો, મારો ભાઈ એક દિવસ મારા ઘરે આવે. હું તેને પ્રેમથી ભોજન કરાવું, તેનું તિલક કરું અને અમે ફરીથી બાળપણની યાદો તાજી કરીએ. વર્ષો વીતી ગયા, પરંતુ યમુનાની આશા ક્યારેય ડગી નહીં. તેની ધારાઓમાં પ્રેમ અને શ્રદ્ધાનો પ્રવાહ વહેતો રહ્યો. આખરે એક શુભ દિવસે યમરાજના હૃદયમાં બહેનની યાદ જાગી. તેમણે વિચાર્યું, હું મૃત્યુનો દેવ છું, પરંતુ શું હું એટલો વ્યસ્ત છું કે મારી બહેનની ઝંખનાને સાંભળી ન શકું? આ વિચારે તેમનું હૃદય ગદગદ થઈ ગયું. તેમણે તરત જ પોતાનો દિવ્ય રથ તૈયાર કર્યો અને પૃથ્વી પર યમુનાના તટે પહોંચી ગયા. યમુના પોતાના તટ પર નદીના રૂપે વહેતી હતી. તેનું હૃદય હજુ પણ ભાઈની રાહ જોતું હતું. અચાનક આકાશમાંથી એક દિવ્ય પ્રકાશ નીચે ઉતર્યો. યમરાજ તેમના ભવ્ય રથમાં યમુનાના તટે પ્રગટ થયા. યમુનાએ પોતાના ભાઈને જોયો અને તેની આંખોમાં આનંદના આંસુ છલકાઈ ગયા. તેણે નદીનું રૂપ છોડી એક દિવ્ય કન્યાનું સ્વરૂપ ધારણ કર્યું અને ભાઈને ગળે લગાવ્યો. ભાઈ, તું આવ્યો. યમુનાનો અવાજ ભાવુક હતો. હું તારી રાહ જોતી હતી. આજે મારું હૃદય પૂર્ણ થયું. યમરાજે પણ બહેનનો પ્રેમ જોઈને હસ્યા. બહેન, મારી વ્યસ્તતામાં હું તને ભૂલી ગયો હતો, પરંતુ તારો પ્રેમ મને ફરી અહીં લાવ્યો છે. યમુનાએ તે દિવસને ખાસ બનાવવા માટે બધી તૈયારીઓ શરૂ કરી દીધી. તેણે પોતાનું ઘર દિવ્ય રીતે સજાવ્યું.
દીવા પ્રગટાવ્યા, ફૂલોની માળાઓથી દ્વાર સજાવ્યો અને સ્વાદિષ્ટ ભોજન તૈયાર કર્યું. તેણે યમરાજને પૂર્વ દિશામાં બેસાડ્યા, તેમના મસ્તક પર તિલક લગાવ્યું અને આરતી ઉતારી. યમરાજે બહેનનો આ પ્રેમ જોઈને કહ્યું, યમુના, આ દિવસ મારા માટે અમર થઈ ગયો. તારો પ્રેમ અને શ્રદ્ધા મને હંમેશા યાદ રહેશે. યમુનાએ યમરાજને કહ્યું, ભાઈ, આજનો દિવસ મારા માટે સૌથી વિશેષ છે. હું ઈચ્છું છું કે તું દર વર્ષે આ દિવસે મારા ઘરે આવે અને હું તને આ રીતે પૂજું. યમરાજ, જેમનું હૃદય બહેનના પ્રેમથી ઓગળી ગયું હતું, તેમણે એક વચન આપ્યું. બહેન, આજથી આ દિવસ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક બનશે. જે પણ બહેન આ દિવસે પોતાના ભાઈને તિલક કરશે, ભોજન કરાવશે અને તેની રક્ષા માટે પ્રાર્થના કરશે, તે ભાઈને હું દીર્ઘ આયુષ્ય અને યમલોકના ભયથી મુક્તિ આપીશ. આ રીતે ભાઈબીજનો પર્વ શરૂ થયો. આ દિવસ માત્ર ભાઈ બહેનના સંબંધની ઉજવણી નથી, પરંતુ એક એવો દિવસ છે જે પ્રેમ, શ્રદ્ધા અને રક્ષણનું વચન આપે છે. યમરાજનું આ વચન સૃષ્ટિના નિયમોમાં એક અપવાદ બની ગયું, જ્યાં મૃત્યુ પણ પ્રેમની સામે નમી ગયું. મિત્રો, ભાઈબીજનો આધ્યાત્મિક અર્થની વાત કરીએ તો ભાઈબીજ એ માત્ર એક તહેવાર નથી, તે એક આધ્યાત્મિક સંદેશ છે. આ દિવસ દર્શાવે છે કે પ્રેમ અને કરુણા સમય અને મૃત્યુ પર પણ વિજય મેળવી શકે છે. યમુના એટલે પવિત્રતા અને યમ એટલે સમય અને મૃત્યુ. જ્યારે પવિત્રતા અને સમય એકબીજા સાથે જોડાય છે, ત્યારે જન્મે છે રક્ષાનું વ્રત, ભાઈબીજ. આ તહેવાર એ પણ શીખવે છે કે સંબંધોનું મૂલ્ય કેટલું અમૂલ્ય છે. યમરાજ, જે સૃષ્ટિના સૌથી કઠોર નિયમોનું પાલન કરે છે, તે પણ બહેનના પ્રેમ સામે નમી જાય છે. આ દર્શાવે છે કે પ્રેમ એ એક એવી શક્તિ છે જે દરેક અવરોધને પાર કરી શકે છે. આજે ભાઈબીજ ભારતભરમાં, ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્ર અને ઉત્તર ભારતમાં ધામધૂમથી ઉજવાય છે. બહેનો પોતાના ભાઈઓને તિલક લગાવે છે, આરતી ઉતારે છે અને તેમની દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. ભાઈઓ બહેનોને ભેટ આપે છે અને આ દિવસે પરિવારો એકબીજા સાથે પ્રેમ અને હૂંફની ક્ષણો વહેંચે છે. આ દિવસે કેટલાક વાસ્તુ અને જ્યોતિષ ઉપાયો પણ ખૂબ શુભ માનવામાં આવે છે. 1. પૂર્વ દિશામાં તિલક. ભાઈને પૂર્વ દિશામાં બેસાડીને તિલક કરવું દીર્ઘાયુષ્ય માટે શુભ છે.
2. ઘીનો દીવો. તિલક બાદ દક્ષિણ દિશામાં ઘીનો દીવો પ્રગટાવવો યમરાજને પ્રસન્ન કરે છે. 3. યમુના સ્નાન. ભાઈને નદી કે તળાવમાં નહાવડાવવું યમુના સ્નાન સમાન ગણાય છે. 4. તુલસીનું ભોજન. ભોજનમાં તુલસી ધરાવેલી વસ્તુઓ શામેલ કરવી દેવતાઓના આશીર્વાદ મેળવે છે. 5. રક્ષાસૂત્ર. ભાઈના મસ્તક પર રક્ષાસૂત્ર બાંધવું નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપે છે. ભાઈબીજની આ પૌરાણિક કથા આપણને શીખવે છે કે પ્રેમ એ શક્તિ છે, જે સમય અને મૃત્યુ પર પણ વિજય મેળવી શકે છે. ભાઈ બહેનનું બંધન માત્ર માનવીય નથી, તે દિવ્ય છે. આ તહેવાર સંસ્કૃતિ, સ્નેહ અને સંરક્ષણનું મિલન છે. તો આ ભાઈબીજ તમે પણ તમારી બહેન અથવા ભાઈ સાથે આ દિવ્ય પર્વ ઉજવો. યમુના અને યમરાજની આ કથા યાદ કરો અને પરિવારના બંધનને વધુ મજબૂત બનાવો.